ભૂખ લાગી છે. મમ્મી ક્યાં મૂકી દે છે ને બધો નાસ્તો, કંઈ ખબર જ નથી પડતી. આમાંય કંઈ નથી.
હું ખાખા ખોડા થઈશ.
ભૂખ લાગી છે, કંઈ ખાવાનું હશે?
હવે છે ને ઊંટને મીઠું દેવા જેવડી થઈ ગઈ છો. જાતે રસોઈ કરીને ખાતા શીખો. આ હંમેશા હું રસોઈ બનાવી દઉં અને તું ખાય છે એ સારું નથી લાગતું ઘરમાં.
મમ્મી યાર, એક તો ભૂખ લાગી હોય ને ઉપરથી તમે લેક્ચર આપો. એક કામ કરો ને, પૌવા બટેકા બનાવી દો ને.
મને ક્યાં આવડે છે? હું ભૂલી ગઈ છું. જ્યારથી મારી બંને દીકરીઓ મોટી થઈ છે ને ત્યારથી હું રસોઈ કરવાનું જ ભૂલી ગઈ છું.
મમ્મી છો કે દુશ્મન છો? ચોખ્ખા.
તું જે સમજે ઈ. કેમ કે પિયરમાં મમ્મી દુશ્મન લાગે અને એ જ માં જ્યારે સાસરે તું જાય ને દીકરીઓ, હે, ત્યારે તને એ સારી લાગશે.
મારી માં, ભૂલ થઈ ગઈ. આ તમને ભૂખ લાગી છે એવું કીધું ને, મારી એક શબ્દોની પાછળ તમારા 100 પાનાનું લેક્ચર તો હંમેશા હોય નહીં મમ્મી?
આ છે ને તારા ભાષણ આ છે ને તારી ભાષણગીરી બંધ કર. મને એમ કે કે તારો સ્વભાવ તું ક્યારે સુધારીશ?
શું કહું? મેં શું કર્યું હવે?
ખબર છે મને.
ભૂખ.
હાલતા ને ચાલતા તું તારી બેન હારે ઝઘડો કરે છે. શું કામ તારે નેહા સાથે ઝઘડવાની જરૂર હતી? હે, ઝઘડો કર્યો છે ને એની સાથે તે?
ના,
જૂઠું બોલે છે.
મેં ઝઘડો કર્યો એને એક મહિનો થઈ ગયો હશે. એ પછી તો મારે કોઈ ઝઘડો કરવાનો ટાઈમ જ ના મળ્યો એમની સાથે. પણ આવું કેમ?
સાચું કહે છે ને?
આ મમ્મી, સાચું કહું છું, મૂકો.
સાચું કહે છે ને?
આ તમને છે ને તમારી આ દીકરી નહીં પણ એ દીકરી વધારે લાડકવાઈ હોય ને એવું લાગે છે.
મા બાપ માટે છે ને બે દીકરી હોય કે ત્રણ દીકરી હોય કે સાત દીકરીઓ હોય, બધા માટે સરખી જ હોય પ્રેમ ભાવના. પણ તું છે ને આજકાલ વધારે એની સાથે ઝઘડો કરે છે, એટલા માટે મેં તને પૂછ્યું અને એ પૂછવા માટે જ આવી હતી અહીંયા કે તે નેહા સાથે ઝઘડો કર્યો કે નથી કર્યો એમ.
ના, એક વાત પૂછું, આ તમને કેમ એવું લાગે છે કે મેં નેહા દીદી હારે ઝઘડો કર્યો છે? કાન ભર્યા છે તમારા?
હેતલ, હમણાં થોડા દિવસથી નેહાના વર્તનમાં ફરક પડી ગયો છે. સમજ નથી પડતી કે આ આટલી બધી બાજકણી છોકરી આવી રીતના શાંત કેવી રીતે રહી શકે? મને તો એના ચહેરાના હાવભાવ પરથી ચિંતા થાય છે. ખબર નહીં એ છોકરી કંઈ અજીબ કંઈ મૂંઝવણમાં હોય એવું જ લાગે છે. તો તે ઝઘડો નથી કર્યો તો એવું તો કઈ વાત છે કે મારી દીકરી આટલી સૂનમૂન બેસી રહી છે, કોઈની સાથે વાત નથી કરતી?
મમ્મી,
નહીંતર તો હું એને બોલાવું નહીં ને અડધો કલાક તો મારી પાછળ પાછળ ફર્યા કરે છે. સમજાતું નથી કે આ દીકરીને શું થઈ ગયું છે મારી.
ખબર નથી. એક વાત કહું?
હા.
આ વાત તો મેં નોટિસ કરી હતી, પણ મેં એટલું બધું, મતલબ કે મને થયું કે હશે કંઈ નાનો મોટો પ્રોબ્લેમ, એટલે નેહા દીદી સેડ સેડ હશે, પણ
અને સાગર પણ હમણાં થોડા દિવસથી ઘરે પણ નથી આવતો, નકર બંનેનો અવારનવાર ઝઘડો થતો રહેતો હોય છે. એ આવે તો પણ ખબર પડે કે નેહાને એક્ઝેક્ટલી શું થયું છે. જો મને વાત ના કરી શકે તો કાંઈ નહીં, પણ સાગર તો એનો નાનપણનો મિત્ર છે, તો એને તો વાત કોઈ કરી શકે ને.
સાચી વાત છે તમારી. હવે આ વાત તો નેહા દીદી પાસેથી જ જાણવી પડે ને આપણે કે એને શું થયું છે ને શું નહીં. આમ તો જો કે નેહા દીદી હમણાંથી છે ને બરાબર જમતા પણ નથી, અને હું એમને બોલાવું ને તોય ખબર નહીં કે ખોવાયેલા ખોવાયેલા હોય ને એવું લાગે. કેટલા સમયથી ઉદાસ ઉદાસ હશે. પણ પહેલાં મને એમ થયું કે મારે શું કરવા પૂછવું, એમનો પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી લેશે. તમે જ્યારે મને આ વાત કરો છો ને, તો હવે મને એવું લાગે છે કે કંઈક વાત તો છે.
હેતલ, તારા પપ્પાએ તો એને કંઈ એવું વર્તન નહીં કર્યું હોય ને, એવો કોઈ શબ્દ નહીં બોલ્યા ને કે જેનાથી એ દુઃખી લાગે છે?
ના, ખબર નહીં મમ્મી, કહેવાય નહીં હવે.
શું કે તારા પપ્પા ક્યારેય નેહાને ખીજવાયા નથી. અત્યાર સુધી બંને દીકરીઓની જે તારા પપ્પાએ પૂરી કરી છે. જે વસ્તુ પર આંગળી મૂકી છે ને, એ વસ્તુ ગમે એટલી મોંઘી હોય, એણે ક્યારેય એવી પરવા નથી કરી કે મારા પૈસા ખર્ચાઈ જશે, બજેટ ઘરનું ખોળવાઈ જશે. જે પણ વસ્તુ માંગી છે એ બંને બહેનોને હાજર કરી છે અને તમને બંને દીકરીઓને ખુશ રાખવાનો કાયમ અમે બંને જે પ્રયત્ન કર્યો છે. બસ, મને તો એ જ ચિંતા થાય છે કે મારી દીકરીના જીવનમાં એવો કોઈ બનાવ ન બને કે એ દુઃખી રહે.
મમ્મી, તમે છે ને આટલી બધી ચિંતા નહીં કરો, એવી મોટી પણ કંઈ વાત નહીં હોય, થયું હશે કંઈક. આપણે નેહા દીદી સાથે જ ક્લિયર કરી લઈએ તો.
ઠીક છે.
હવે ચિંતા નહીં કરો, તમે જાઓ, તમારા માટે આજે હું ચા બનાવીશ, તોય ચિંતામાં જ રહેશે.